કરજણ તાલુકાના વલણ ગામમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ બ્રાન્ચ છન્નુ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના વલણ ગામમાં કાર્યરત સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ બ્રાન્ચ છન્નુ દ્વારા અને ટ્રસ્ટના કાર્યકરો દ્વારા વલણ the high school વલણ તેમજ ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં વૃક્ષારોપણ કરાયું હતું. હઝરત સૈયદ મખદૂમ અશરફ જહાંગીર સિમનાની રહમતુલ્લાહ અલૈની સુન્નત ઉપર અને જાનસીને શૈખુલ ઇસ્લામના આદેશ ઉપર શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ છન્નુ દ્વારા અલગ અલગ જગ્યાએ વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વલણ ગામમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ અને મહેમાનોની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બાળકો અને યુવાનોએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કર્યું હતું. તેમજ વલણ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સાજિદ પટેલે વૃક્ષોના મહત્વ વિશે સમજાવ્યું અને દરેકને એક વૃક્ષ ઉછેરવાની શપથ લેવડાવી. તેમજ કાર્યક્રમ અંતે સૌએ વૃક્ષોની દેખરેખ રાખવાનો સંકલ્પ કર્યો. તેમજ ગામજનોને પર્યાવરણ અંતે જાગૃતિનો પ્રયાસ તેમજ વૃક્ષોની મહત્વની સમજણ અને કેળવણીના હેતુથી વૃક્ષારોપણ માહિતી અપાઈ હતી. તેમજ ગામજનોને વૃક્ષોની જાગૃતિ તેમજ વૃક્ષારોપણનો મુખ્ય હેતુ શું છે તેની માહિતી આપી હતી. એક પ્રશંસનીય કાર્ય કરાયું હતું. તેમજ સરકારના આદેશ પ્રમાણે વધતા જતા ગરમીના ટેમ્પરેચર તેમજ ક્લાઇમેટ ચેન્જના અંતર્ગત વલણ ગામના શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના કાર્યકરોએ વિવિધ જગ્યાઓ ઉપર વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ ખલીફાએ શૈખુલ ઇસ્લામ પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાવા કાદરી તેમજ મૌલાના હસન અશરફી સાહેબ તથા સરપંચ સિરાજ આદમપુડા તેમજ ડેપ્યુટી સરપંચ સાજિદભાઈ દુધાળા સહિત ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ હાઈસ્કૂલના પ્રમુખ માસ્તર ઇખેરિયા સાહેબ તેમજ ઇદ્રીસ તાનિયા તેમજ અયુબ બેરા સહિત ગ્રામજનો તેમજ વલણ હાઈસ્કૂલના શિક્ષકો તેમજ પ્રાથમિક કન્યા શાળાના શિક્ષકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને હાઈસ્કૂલના તેમજ શાળાના સંચાલકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવાયો હતો. Reporter Taslim Pirawala.
Educational and welfare society સંચાલિત ધી વલણ હાઈસ્કૂલ વલણના પટાંગણમાં હર વર્ષની જેમ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ દ્વારા અને મૌલાના હસન સાહેબ છે, નવનિયુક્ત અમારા સરપંચશ્રી તથા આખી પંચાયત લોબી છે, અમારા ઇકો ક્લબના કન્વીનર ફારૂક સર તેમજ ગામના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. દર વર્ષની જેમ આ લોકો વલણ હાઈસ્કૂલ વલણમાં ઇકો ક્લબ હેઠળ એ પ્રોગ્રામના અંદર, જેથી કરીને આપણે ગ્લોબલ વોર્મિંગ ઘટાડી શકીએ, એ અંતર્ગત સમાજને ઉપયોગી એવું કામ, એક વૃક્ષારોપણનું કામ વલણ હાઈસ્કૂલ વલણના અંદર વૃક્ષો ઉગાડવા માટે. ખાસ તો ઉગાડવાનો નિયમ તો એ જ છે કે ઉગાડવું તો ખરું જ, પરંતુ એની સાથે સાથે એની તકેદારી બી રાખવી અને મોટું બી કરવું, જેથી કરીને જે વાતાવરણમાં ઓક્સિજન દિવસે ને દિવસે ઘટી રહ્યો છે, એ જ એક નેક કામના ઈરાદા હેઠળ આ અહીંયા એકત્રિત થયા છે. તો એ બદલ વલણ હાઈસ્કૂલ વલણ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટનો આભારી છે. વધુમાં હું મારા ફારૂક સર.
ગોહિલ ફારૂક એસ, ઇકો ક્લબના કન્વીનર. વર્ષોથી અમે જોતા આવ્યા છે કે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વૃક્ષારોપણનું આ કાર્યક્રમ અમારે વલણ હાઈસ્કૂલમાં કરતા આવ્યા છે. હવે વૃક્ષારોપણમાં એમને પામ છે, સોપારી છે, ફાઇકસ છે, એવા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે અને સરપંચશ્રી, મૌલાના સાહેબ અને સલાઉદ્દીન સૈયદ સાહેબની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે. વૃક્ષારોપણ પાછળનું કારણ શું છે? હું સાયન્સનો ટીચર છું, તો હું તમને એક મિનિટ માટે સમજાવું છું કે વૃક્ષારોપણ એટલા માટે કરવું જોઈએ કે વૃક્ષો આપણને એક તો વરસાદ લાવવામાં મદદરૂપ બને છે, વૃક્ષો આપણને પ્યોર ઓક્સિજન વાયુ આપે છે અને વાતાવરણમાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, જે ઝેરી વાયુ છે, તે શોષી લે છે. અને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ જે વર્ષોથી અમારે હાઈસ્કૂલની અંદર આ વૃક્ષારોપણનું કાર્યક્રમ કરતા આવ્યા છે, એમનો અમે ખૂબ ખૂબ આભારી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।